નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. આગામી છ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડશે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની વકી વ્યક્ત કરાઈ છે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે નવસારી, વલસાડ અને દમણમાં પડી શકે છે વરસાદ. પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ પડી શકે છે વરસાદ. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જૂનાગઢ જિલ્લામાં બારે મેઘખાંગા થયા. મોડી રાત્રે બે વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો અને ચાર કલાકમાં માણાવદરમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. ગિરનાર પર સાત ઇંચ તો વંથલીમાં છ ઇંચ વરસાદ નોંધાયો. પાંચ ઇંચ વરસાદથી મેંદરડા પાણી પાણી થયું. જૂનાગઢ શહેર અને ભેંસાણ વિસાવદરમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં જ્યાં બારે મેઘખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ. માત્ર ચાર કલાકની અંદર માણાવદરમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે નદીઓ વહેતી હોય રસ્તા પર તેવા દ્રશ્યો જોવા મળ્યા. માણાવદરમાં જ્યાં ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે, તો ગિરનાર પર પણ સાત ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે આસપાસના વિસ્તારો પણ પાણી પાણી થઈ ગયા. અમારી સાથે જોડાયા છે ધર્મેશ ખાચર. ધર્મેશ, શું સ્થિતિ છે વરસાદની અત્યારે? જે અત્યાર સુધી વરસાદ વરસ્યો છે, ક્યાં ક્યાં પાણી ભરાયા છે અને હજુ પણ વરસાદ વધુ વરસે તો શું સ્થિતિ થશે?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે મોડી રાત્રિથી જુનાગઢ જિલ્લામાં અવિરત વરસાદ પડી રહ્યો છે, જેમાં માણાવદરમાં વધુ આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હજુ આગામી ચોવીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવા તેમજ અંડરબ્રિજ સહિતના જે છે ત્યાં પાણી ભરાણા છે. હજી આગામી દિવસોમાં હજી વરસાદ પડી શકે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જૂનાગઢમાં જે રીતે વરસાદ હજુ પણ વરસી રહ્યો છે, એક તરફ આ વરસાદની રાહ તો જોવામાં આવી રહી હતી, પરંતુ એક સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. દ્વારકામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ યથાવત છે. ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થયા છે, તો નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ભાટિયા બજારમાં ચારે કોર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. કલ્યાણપુર તેમજ દ્વારકા પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. ભાટિયા તેમજ આસપાસ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે.
વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, શું સ્થિતિ છે વરસાદની ત્યાં?
અમિતા, વાત કરવામાં આવે તો જેની આતુરતાપૂર્વક દ્વારકા જિલ્લામાં ખેડૂતો અને લોકો રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાએ સાર્વત્રિક વરસાદ વરસાવ્યો છે. દ્વારકા શહેરમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા દ્વારકા શહેરના વિવિધ માર્ગો પર ચારે તરફ પાણી ફરી વળ્યા હતા. તો વાત કરવામાં આવે કલ્યાણપુર તાલુકામાં પણ ભાટિયા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે બજારોમાં પૂર વહેતા થયા હતા. ત્યારે વહેલી સવારે ખંભાળિયામાં પણ બે થી અઢી કલાકની અંદર ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ખંભાળિયામાં પણ ચારે તરફ પાણી પાણી ફરી વળ્યા હોય. ત્યારે જિલ્લામાં હજુ પણ સાર્વત્રિક ઝરમર વરસાદ ચાલુ છે અને ગત રાત્રિથી વહેલી સવાર સુધી દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર, ખંભાળિયા અને દ્વારકા વિસ્તારોમાં ભારે વરસાદના પગલે ચારે તરફ પાણી પાણી ફરી વળ્યા હતા. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. દ્વારકામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. દ્વારકા શહેરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. પાંચ કલાકમાં આજે ચાર ઇંચ વરસાદ પડી જતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું. વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ ગઈ. દ્વારકા શહેરના દ્રશ્યો, જ્યાં વરસાદને કારણે જાણે શેરીઓ અને ગલીઓમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. શહેરભરમાં ચારે કોર બસ પાણી જ પાણી થઈ ગયું છે. ચાર ઇંચ વરસાદ માત્ર પાંચ કલાકમાં જ ખાબકી ગયો. હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને હજુ જો વધુ વરસાદ વરસે તો તમામ વિસ્તારો જળબંબાકાર થાય તેવી પણ સ્થિતિ અત્યારે સર્જાઈ છે. હાલ સવાર સવારમાં દૈનિક દિનચર્યા પણ લોકોની પ્રભાવિત થઈ છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો પણ વારો આવ્યો છે. જોકે બીજી તરફ દ્વારકામાં જ્યાં ગોમતી ઘાટ છે ત્યાં વરસાદી પાણી વહેતા થયા અને તેને કારણે રમણીય નજારો જોવા મળ્યો. એક દિવસના વિરામ બાદ રાજકોટમાં ફરી મેઘરાજાનું આગમન થયું. વહેલી સવારે સાડા પાંચ વાગ્યાથી રાજકોટમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદ બાદ રાજકોટના રસ્તાઓ પણ પાણી પાણી થયા. એકસો પચાસ foot ring road, Raiya road પર પાણી ભરાતા હાલાકી સર્જાઈ. આઝાદ ચોક, રેસકોર્સ રિંગ રોડ પર પાણી ભરાયા. રેલનગર અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. પોપટપરાના ગરનાળામાં પણ પાણી ભરાયા છે. તો રામાપીરની ચોકડી, ટેલિફોન એક્સચેન્જ પાસે પણ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
બાદ બીજા દિવસે સતત ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારે સાડા પાંચ વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ છે. હું દ્રશ્યો બતાવીશ. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડના દ્રશ્યો છે કે જ્યાંથી ભારે વાહનો પણ પસાર થઈ રહ્યા, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. જાણે રસ્તા ઉપરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ શીતલ પાર્ક પાસેના દ્રશ્યો છે, આ રોડ ઉપરના દ્રશ્યો છે. હું અંદર વિસ્તારના દ્રશ્યો બતાવીશ કે જે રીતના પાણી રોડ ઉપરથી પણ પસાર થઈ રહ્યું છે. આ પરિસ્થિતિ રાજકોટ શહેરની છે. શહેરની જો વાત કરીએ તો અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાણા છે, પરંતુ લોકો પરેશાન છે. એક બેન વહેલી સવારે નોકરી માટે જવા માટે ઊભા છે, પરંતુ આ પાણીમાંથી પસાર કેમ થવું, વાહનો કેમ આવશે તેની રાહ જોઈ રહ્યા છે. બેન, નોકરી ઉપર જવાનું છે, શેમાં સર્વિસ કરો છો?
નો, સેન્ટ પોલમાં.
બેન, શું કહેશો, વરસાદના પરિસ્થિતિ વારંવાર થાય છે?
અમે તો હમણાં રહેવા આવ્યા.
હમણાં જ રહેવા આવ્યા છો.
હમણાં
આ પરિસ્થિતિથી હવે નિશાળે જવા માટે શું કહેશો કે
હવે રિક્ષાની વાટ જોઉં છું.
કેવો વરસાદ કેવો પડે? તમે ઘરેથી આવ્યા ત્યાં કેવા પાણી ભરાણા?
પાણી ભરાણા છે.
તો જે રીતના વાત કરીએ, વરસાદી પાણી છે તે ભરાણા છે, વાહનો છે તે પણ જે દ્રશ્યો જોઈ શકાય છે. મહિલાઓ છે તે સવારે નોકરી ઉપર જતી હોય છે વાહનો લઈને, તેને પણ આ જ પાણીમાંથી પસાર થવું પડે. ક્યાં ખાડો આવે, શું આવે, કાંઈ જ ખબર ન પડે તેવી પરિસ્થિતિ છે તે હાલ ઊભી થઈ છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં જે રીતના વરસાદ વરસ્યો તો સીસીટીવીથી નજર રાખવાની વાતો કરી રહ્યા હતા, પરંતુ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તેની પાછળનું કારણ જો હોય તો રાજકોટ શહેરના જે વોકરા પાણીનો નિકાલ જે થઈ રહ્યો હતો તે બૂરી દેવામાં આવ્યા છે ને તેના જ કારણે રાજકોટ શહેર તંત્રના પાપે પાણી પાણી થઈ રહ્યું છે. જો વોકરા હજી જીવતા હોત, પાણીનો નિકાલ યથાવત રાખ્યો હોત તો આજે રાજકોટ વાસીઓને આ પરિસ્થિતિ સહન ન કરવી પડત. અન્ય ભાઈ આવ્યા છે, દાદા શું કહેશો, કેવી મુશ્કેલી,
ફૂલ મુશ્કેલી છે ભાઈ, એટલી મુશ્કેલી છે કાંઈ હલાતું નથી.
કેટલાક પાણી ભરાણા છે? આમ ત્યાંથી આવો તો આમ પડી જવાનો ડર કેવો?
મોટર બહુ લાગે છે. આમાં ક્યાં ગટર ખુલી હોય એ ખબર ન હોય. આમાં ગટરમાં ક્યાં ઘરી રહી નક્કી ન હોય કયો. એમાં આ શીતલ પાર્ક રોડ તો હાવ ખરાબ. એક તો અરે ગારો ગયો, રૈયા ધાર વાળા બધા અહીં ફેંકે.
ગારો ગારો.
હવે એની ક્યાં વસ્તુ ક્યાં પડી હોય એ ખબર ન હોય.
તો જે રીતના લોકો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તમામ લોકો છે તે પરેશાન છે, કારણ કે તંત્રના પાપે આ પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એક તરફ પાણી નિકાલના મોટા મોટા દાવાઓ કરવામાં આવતા હતા, પરંતુ બીજી તરફ Gujarat First છે તે રિયાલિટી દેખાડી રહ્યું છે કે સીસીટીવી થી જોઈને તમારે કામગીરી નથી કરવાની સાહેબ, તમારે સ્પોટ ઉપર આવવું પડશે. ઘટના શું છે, જે વિસ્તાર છે તે લોકેટ કરવા પડશે, કયા વિસ્તારમાં પાણી ભરાય છે, કઈ પ્રકારની નિકાલની વ્યવસ્થા હતી, શું વોકરા તો પૂરી એ વિસ્તારમાં નથી દેવામાં આવ્યા, એના તમામ ચકાસણી તમારે કરી અને પછી વોકરા ખુલ્લા કરાવવાની હોય. પરંતુ આજે દ્રશ્યો જોઈ શકાય છે કે પાણીનો એટલો ફોર્સ પ્રવાહથી પસાર થઈ રહ્યો છે કે દોઢસો ફૂટ રિંગ રોડ છે તે આખો જાણે નદીમાં વહી ગયો હોય તેવી પરિસ્થિતિ છે, કારણ કે નદી છે તે દોઢસો ફૂટ રિંગ રોડ પરથી પસાર થઈ રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Sheetal પાર્ક, રાજકોટ.
વરસેલા થોડા વરસાદની અંદર જ ચારે બાજુ પાણી પાણી થઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. હાલ અમે પહોંચ્યા છીએ રામાપીર ચોકડી. આ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં તંત્ર જે કામગીરી કરતું હોય છે, મસ્ત મસ્તીનો રોડ બનાવીએ છે, પરંતુ જે લેવલ ન હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર આ જ પરિસ્થિતિ છે તે ઊભી થતી હોય છે. જોઈ શકાય છે વાહનોની જે ડૂબી જાય તેટલા પાણી છે તે મુખ્ય માર્ગો ઉપર ભરાય છે. આ દ્રશ્યો રામાપીર ચોકડીના છે કે જ્યાં થોડો વરસાદ વરસે અને પાણી ન ભરાય તેવું બને જ નહીં, કારણ કે જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે સામે આવે છે. આ ફોર વ્હીલ તમે જોઈ શકો છો, આ જે રીતના ફોર વ્હીલના ટાયરો જે બોનેટ છે ત્યાંથી નીચેના ભાગ સુધી આ પાણી જાણે નદીમાંથી વાહનો પસાર થતા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. સૌથી મોટી વસ્તુ એ છે કે રામાપીર ચોકડી પાસે ફાયર બ્રિગેડ પણ છે, એને પણ ખબર છે કે અહીંયા પાણી ભરાય છે, તો પછી કોર્પોરેશન વિભાગને કેમ કોઈ જાણ નથી થતી? આટલા વર્ષોથી આ પરેશાની છે, આની અંદરથી જ લોકોએ જવું પડે તેવી પરિસ્થિતિ છે તે ઊભી થતી હોય છે. સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, સીસીટીવીથી નજર રાખવાની વાતો, પરંતુ આટલા વર્ષોથી લોકોની મુશ્કેલી કેમ કોઈ દિવસ સોલ્વ નથી થતી, કેમ કોઈ દિવસ નિરાકરણ નથી આવતું, તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીઆરટીએસ રૂટ છે ત્યાં સુધી છે તે પાણી છે તે ભરાઈ જતા હોય છે. સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રામાપીર ચોકડીની અંદર આટલા પાણી છે તે ભરાતા હોય છે, તો તંત્ર અત્યાર સુધી ક્યાં સૂતું છે? વહેલી સવારે સાડા પાંચ વાગ્યાથી વરસાદ વરસી રહ્યો છે, ચારે બાજુ રાજકોટમાં વિસ્તારની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે જો Gujarat First રિયાલિટી દેખાડતું હોય કે રાજકોટ મહાનગરપાલિકાની આ પરિસ્થિતિ વિસ્તારની અંદર છે, પરંતુ અત્યાર સુધી હજી સુધી એક પણ તંત્રના અધિકારીઓ છે તે ફિલ્ડમાં નથી નીકળ્યા, પરંતુ હજી પણ આરામ ફરમાવી રહ્યા છે. સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટ વાસીઓને વરસાદી પાણી જે ભરાઈ રહ્યા છે તેનાથી છુટકારો ક્યારે મળશે? કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રામાપીર ચોકડી, રાજકોટ. દર વખતે વરસાદ આવે અને રાજકોટ વાસીઓ એવી આશા રાખતા હોય છે કે આ વખતે વરસાદના ભરાતા પાણીથી છુટકારો મળશે, કારણ કે હવે તો રાજકોટ મહાનગરપાલિકાની આંખ ખુલી હશે ને કે વિસ્તાર તો નક્કી કર્યા હશે ને કે આટલા આટલા વિસ્તારમાં પાણી ભરાય છે તો શું કામગીરી કરવી અને વહેલાસર પાણી નિકાલ થાય, પરંતુ હજી સુધી રાજકોટ મહાનગરપાલિકાની આંખ ખુલી નથી. હું અત્યારે છું રામાપીર ચોકડી બાદ આપણે પહોંચ્યા છીએ રૈયા ટેલિફોન એક્સચેન્જ. આ દ્રશ્યો આ દ્રશ્યો તમને કઈ કહી રહ્યા, રાજકોટ મહાનગર છે કે પછી નદી છે? રાજકોટ વિસ્તારની અંદરથી પસાર થતી એકસો પચાસ ફૂટ રિંગ રોડની નદી છે, હું તો એમ જ કહીશ. આમ તો રાજકોટ મહાનગરપાલિકા નદીઓ સફાઈમાં તો કામ નથી કરી, પરંતુ મેઘરાજાએ જાણે આ નદીઓ વહેતી કરી નાખી હોય તેવા દ્રશ્યો છે એકસો પચાસ ફૂટ રિંગ રોડના રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસેના, કે જ્યાં દર વર્ષે વરસાદ વરસે અને આ પરિસ્થિતિ ન થાય તેવું બને જ નહીં. અનેક લોકો આ મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે, કારણ કે અત્યારની જો વાત કરું, સમય થયો છે સાત સવા સાત વાગ્યા છે, એટલે બાળકો છે તેને સ્કૂલે મૂકવા જતા પરિવાર છે, આ તમામ લોકો નજરે આવતા હોય છે. પરંતુ મુશ્કેલી કંઈક અલગ છે, કારણ કે જે પિતા કે જે માતા જે બાઇક ઉપર વિદ્યાર્થીને પોતાના પુત્ર કે દીકરીને મૂકવા જતા હોય ને તેને આ જ પાણીમાંથી પસાર થવું પડે. એટલું જ નહીં, અનેક વાહનો છે તે બંધ પણ થઈ રહ્યા છે, ટ્રાફિક જામ પણ છે. આ રૈયા ટેલિફોન એક્સચેન્જથી રૈયા ચોકડી સુધી જે બ્રિજ, ઓવરબ્રિજ છે ત્યાં સુધીનો ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા છે, કારણ કે જે રીતના પાણી ભરાયેલું છે તેના કારણે વાહનો ચલાવવા છે તે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કહી શકાય કે રાજકોટમાં થોડો વરસાદ વરસે ને પાણી પાણી ન બને તેવી પરિસ્થિતિ બને જ નહીં. દાદા છે, સફાઈ કર્મચારી જ લાગે છે, આપણે તેઓની સાથે વાત કરશું. દાદા, કેવો વરસાદ અને ક્યાં ક્યાં પાણી છે?
આમાં સારે કોર પાણી પાણી છે ભાઈ, બધે પાણી પાણી જ છે.
ક્યાંય હલાય એવું છે વાહનો?
ક્યાંય હલાય એવું નથી, માન માન નીકળ્યા છે.
કઈ બાજુ જવાનું?
અહીંયા આ હોડે જ જવાનું છે.
રોડે જ જવાનું.
હા.
તો જે રીતના કહી શકાય કે વોર્ડ જઈ રહ્યા છે, પરંતુ સૌથી મોટી તકલીફ એ છે કે એના પાણી, જે પાણી જાણે નદીઓમાંથી વાહનો આજે પસાર કરવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અનેક વાહનો છે તે બંધ થઈ ચૂક્યા છે. એટલે કહી શકાય કે હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. જે ઓટો રિક્ષા છે તે પણ બંધ થઈ ચૂકી છે, જે કોર્પોરેશનના વાહનો છે તેને પણ આમાંથી પસાર થવું પડે, જાણે નદીઓમાંથી લોકો પસાર થતા હોય તેવી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. હજી તો થોડો જ વરસાદ છે, પાંચ છ ઇંચ વરસાદ પડશે તો અમદાવાદ કરતા પણ બદતર હાલત છે તે રાજકોટની થવાની છે, કારણ કે એક એક ઇંચ વરસાદ અગાઉ પણ બે કે ત્રણ વાર પડી ચૂક્યો છે, ત્યારે પણ તેઓને ધ્યાન નથી થયું. તેની વચ્ચે આજે આ પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે રાજકોટ શહેરની પરિસ્થિતિ જે રાજકોટ મહાનગરપાલિકાના લોકોએ ધ્યાન દોરવાનું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે રાજકોટ મહાનગરપાલિકાના એક પણ અધિકારીઓ હજી બહાર નથી નીકળ્યા. આ પાણીનો નિકાલ બસ વરસાદ રહી જશે એટલે ઓટોમેટિક ધીમે ધીમે રાહ જોશે કે ઉતરી જવાની, પછી કોર્પોરેશનના કર્મચારીઓ અને અધિકારીઓ બહાર નીકળશે અને ફોટા મોકલશે, પ્રેસ નોટું મોકલશે. ભાઈ, પ્રેસ નોટું નથી જોતી, તમે રાજકોટ વાસીઓ જે પરેશાન થઈ રહ્યા છે તેની પરેશાની દૂર કરો, એ જ અમે માંગ કરી રહ્યા છે.
લોકો હેરાન થઈ રહ્યા છે, બસો હજી આવતી નથી કારણ કે લોકો મુશ્કેલીમાં મુકાણા છે. બીઆરટીએસ બસ ઉપર બસની રાહ જોઈ રહ્યા છે. ભાઈ છે તેઓની સાથે કઈ બાજુ જવાનું મિત્ર?
માવડી ચોકડી.
મવડી ચોકડી. શું બસ નથી આવી? શું કે છે?
બસ નથી આવતી એમ કે વરસાદના કારણે બંધ છે.
બંધ છે એટલે એટલે બીઆરટીએસ અત્યારે શરૂ જ નથી થઈ.
એટલે ટૂંકમાં મોડું થશે એમ. દસ શરૂ જ નથી. એ કે આમ જશે એ જ પાછી રિટર્ન આવશે, તાર નહીં આવે.
એટલે તો લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. ભાઈની ઓટો રિક્ષા ક્યારની બંધ થઈ ગઈ હતી? આપણે તેઓને શું મુશ્કેલી થઈ ભાઈબંધ?
આ વરસાદના પાણીની જો ચારે બાજુ પાણી ભરાઈ જાય છે,
કેવી મુશ્કેલી પડે આમાંથી?
મુશ્કેલી જ પડે ને. જોવો ને તમે, આવું કેન્દ્રનું હોય.
બેન સ્કૂલે જવાનું છે ક્યાં?
સ્કૂલે જાઉં છું. કંઈ જ નથી થવાનું, નિર્ભર સરકાર છે, કોઈ જ પ્રકારનો ફેર નથી પડવાનો. ગમે એટલા તમે વરસાદમાં પલળો છો, ભાઈ વરસાદમાં પલળે છે, અમે વરસાદમાં પલળે, કોઈને કઈ ફેર નથી પડતો. એ લોકો સૂતા હશે એના ફ્લેટમાં આરામથી, બરાબર? રોડ રસ્તાનું એકેય પ્રકારનું સમારકામ થતું નથી. આટલું જ કહેવાનું.
ખાલી કાગળ ઉપર થાય.
હા, વોટ દઈએ છીએ ને તો એનું કંઈક કામ કરો, કંઈક ફળ આપો અમને. આ શું, આ દરરોજનો અમારી સેલેરી કપાય છે આના હિસાબે.
તો આ જે વેદના છે તે બોલી રહી છે બેનની વેદના કે દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે, તો પછી નિર્ભર તંત્ર ક્યાં સૂતું રહે છે? સવારના લોકોએ નોકરીએ જવાનું હોય છે, શાળાએ જવાનું હોય છે, સેલરીઓ કપાતી હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના પાપે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. અનેક વાહનો છે તે બંધ થઈ રહ્યા છે. હું દ્રશ્યો આગળ બતાવીશ. જે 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 બે બેન શું કયો છો, કેવી મુશ્કેલી?
મુશ્કેલી એટલે સ્કૂટર ઉપર છોકરાને સ્કૂલે કેમ જવું, એક્ઝામ આવે છે તો એટલું તો સમજાય કે આ મેઇન રોડ છે એ તો સરખો કરાવી દે. આમાં
બેન તમે આટલા વર્ષોથી નીકળો છો, શું કોર્પોરેશનને દેખાતું નથી?
ક્યારેય નહીં. અમે તો હવે તો કઈ કઈને થાય કાકા એક રોડ તો સરખો કરાવો, પણ કોઈ સાંભળતું જ નથી.
તો જે રીતના રૈયા ટેલિફોન એક્સચેન્જ ચોકની વાત કરવામાં આવે છે, દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે, પરંતુ નિર્ભર તંત્ર છે તેના પેટનું પાણી નથી હલતું કે રૈયા ચોકડી ઉપર જઈએ, રૈયા ટેલિફોન એક્સચેન્જ આગળ જઈએ. વિદ્યાર્થીઓ ભરેલી વાન છે તે બંધ થઈ ચૂકી છે. આપણે ત્યાં જવાના પ્રયાસ કરશું. આ થોડા જ પાણીની અંદર આ પરિસ્થિતિ રાજકોટ શહેરની છે, પરંતુ વિદ્યાર્થીઓ પરેશાન છે, વાહન ચાલકો પરેશાન છે. ભાઈબંધ કઈ સ્કૂલે જવાનું છે?
ગાડી હા સ્કૂલે બંધ થઈ ગયા, કાયદેસર બંધ થઈ ગયા.
બંધ થઈ ગઈ. કેવું પાણી હતું અમારે?
પાણી બહુ હતું તો યાર તમને શું ખબર?
બહુ છે. તો જો વાત કરીએ વિદ્યાર્થીઓ હવે સ્કૂલે શું કહો છો ભાઈબંધ, જવાનું કે
રજા રજા રજા.
જવું તો પડશે ને ભણવા. તો જે દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટ ટેલી રૈયા ટેલિફોન એક્સચેન્જના દ્રશ્યો, જાણે નદીઓ વહેતી હોય. લોકો હજી પણ અહીંથી પસાર થઈ રહ્યા છે. અનેક વાહનો છે તે બંધ થઈ ચૂક્યા છે. ટ્રાફિક જામના દ્રશ્યો છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના પેટનું પાણી નથી હલતું કે અહીંથી પાણીનો નિકાલ કરે. અનેક વાહનો રસ્તામાં બંધ થઈ ચૂક્યા છે. એક રિક્ષામાંથી બીજી રિક્ષામાં પેસેન્જરોને ટ્રાન્સફર કરવા પડે તેવી પરિસ્થિતિ છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા છે કે તેના પેટનું પાણી નથી હલતું. બસ તેઓને તો જોવું છે સીસીટીવી, સીસીટીવીમાં દેખાશે કે અહીં પાણી ભરાય છે, વરસાદ રહી જાય છે, પછી શું સ્થિતિ છે તેની રાહ જોશે ને પછી કામગીરી કહેશે કે અમે પાણીનો નિકાલ કર્યો. પરંતુ જ્યારે વરસાદ આવે ને ત્યારે જ પાણીનો નિકાલ થાય એ જરૂરી છે. રાજકોટ મહાનગરપાલિકાએ જે વોકરા વેચી નાખ્યા છે ને વોકરા, તેના જ કારણે ચારે બાજુ આ પાણી ભરાય છે. જો પાણીનો નિકાલ વ્યવસ્થિત જે જૂની સિસ્ટમથી હોત ને તો આજે આ પરિસ્થિતિ ન હોત, પરંતુ આ કોન્ક્રીટના જંગલો બનાવવામાં અને રૂપિયા કમાવાની લાહિયામાં સાગઠિયા જેવા ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય ને ત્યાં પાણી ભરાવાના જ હતા અને ભરાતા જ રહેશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ. રાજકોટ શહેરમાં વરસાદ વરસતા બીઆરટીએસ રૂટ બંધ કરવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે જે બીઆરટીએસ રૂટ ઉપર ચાલતી બેટરીવાળી સંચાલિત કાર છે તે સવારના છ વાગ્યાથી નથી આવીને તેના જ કારણે લોકો પરેશાન છે, રાહ જોઈ રહ્યા છે કે પોતાની બસ ક્યારે આવશે. કારણ કે છેલ્લા ત્રીસ મિનિટથી અમે પણ અહીં ઊભા છીએ, પરંતુ એક પણ બસ છે આવી નથી ને લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે કે ક્યારે બસ આવશે, પરંતુ બસ ન આવતાના કારણે લોકો છે તે પણ પાછા જઈ રહ્યા છે. તેઓની સાથે વાત કરશું. શું થયું મિત્ર, બસ નો આવી?
અ, બસ તો ખ્યાલ નહીં, બટ સવારના ચાર વાગ્યાનો અહીંયા વરસાદ ચાલુ છે, ખૂબ જ વરસાદ છે અને પાણી તો આપણા રાજકોટમાં ભરાય જ છે. આવા વિસ્તારમાં જો પાણી ભરાતું હોય તો નીચાણવાળા વિસ્તારમાં પરિસ્થિતિ શું હશે તમે
શું બસનું શું કયો છે? કારણ કે ત્રીસ મિનિટથી એક પણ બસ નથી આવી, લોકો પણ છે.
લગભગ લગભગ ઘણો બધો સમય થઈ ગયો છે. બસની ફ્રીક્વન્સી લોકોએ રાખવી જોઈએ અને હું તો એવું ધારું છું કે આ લોકો જે સામાન્ય રોડ ઉપર નીકળે છે અને બીઆરટીએસમાં પણ અલાઉડ કરવા જોઈએ, જેથી કરીને એના પોતાના કામકાજે સમયસર પહોંચી શકે.
તો જે રીતના બીઆરટીએસ રૂટ ઉપર જે વાહનો પ્રવેશ નથી કરવા દેતા તેના કારણે પણ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીઆરટીએસ ઉપર જે બસો ચાલતી છે તે હજી સુધી બસ શરૂ નથી થઈ, તેના કારણે રાજકોટવાસીઓ કે વિદ્યાર્થીઓ જે શાળાએ જતા હોય છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે Rahim Lakhani, Gujarat First, Raiya telephone exchange, Rajkot.
જમાવટ કરી છે. ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકામાં વરસાદ વરસ્યો. પલસાણામાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો તો માણાવદરમાં પણ સાડા આઠ ઇંચ વરસાદ ખાબકી ગયો. મહુવામાં સાત ઇંચ, વંથલીમાં સાડા છ ઇંચ, દ્વારકા બારડોલીમાં છ છ ઇંચ વરસાદ પડ્યો. કુતિયાણા, ઓલપાડ, કામરેજમાં પોણા છ ઇંચ વરસાદ વરસ્યો તો સુરત, મુન્દ્રા અને વાપીમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો. મેંદરડામાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. કપરાડા, બાબરા, ભેંસાણમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો. વલસાડ, ભરૂચ અને જૂનાગઢમાં પણ સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો. આ ઉપરાંત વિસાવદરમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદમાં પાણી પાણી થઈ ગયા. રાજ્યના ચાળીસ તાલુકામાં બે થી ચાર ઇંચ વરસાદ પડ્યો તો અડતાળીસ તાલુકા એવા છે જ્યાં એકથી બે ઇંચ વરસાદ નોંધાયો છે.